શ્રાવણ મહિનાને લઈને surat આરોગ્ય વિભાગના દરોડા. શ્રાવણ મહિનો અને તહેવારોને લઈને ફરાળી વસ્તુઓની સૌથી વધુ માંગ. ફરાળી વાનગી સાથે ફરાળી લોટોમાં વેપારીઓ દ્વારા કરવામાં આવે છે ભેદ. surat આરોગ્ય વિભાગની ટીમો દ્વારા અલગ અલગ 9 ઝોનમાં અલગ અલગ ટીમો દ્વારા તપાસ સાથે સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી. લીધેલા સેમ્પલને લેબ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે અને જો રિપોર્ટિંગ નેગેટિવ આવશે તો દુકાનદાર ઉપર કાર્યવાહી બંધ કરવામાં આવશે.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ છ ઝોનમાં ટીમ બનાવીને ફરાળી લોટનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થામાં તપાસણી કરવામાં આવી રહેલી છે, તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી છે. કયા કયા લોટનું ચેકિંગ? એમાં રાજગરાનો લોટ, સાબુદાણા અને ફરાળી લોટ જે હોય છે તે બધાનું ચેકિંગ કરવામાં આવી રહેલું છે. આગામી શ્રાવણ મહિનાના તહેવાર નિમિત્તે એનો વપરાશ વધારે થતો હોય છે, એના નમૂના લેવામાં આવી રહેલા છે અને નમૂના પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.